મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જશે બનાસકાંઠા અને પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. અમૃતજી ઠાકોરના આરોપો પર ઋષિકેશ પટેલે આપ્યો જવાબ. ભારે વરસાદના પગલે તુરંત જ ટીમ તૈનાત કરાઈ હતી. ત્રણ કરોડ જેટલા એસએમએસથી જાણ કરાઈ. કેશ ડોલ્સ થકી પણ વળતર ચૂકવવામાં આવશે તેવી બાંહેધરી ઋષિકેશ પટેલ તરફથી આપવામાં આવી. સાથે તેમણે કહ્યું, ત્રણ હજાર એકસો અડતાલીસ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવશે.
ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે, જેથી તાત્કાલિક એને રિલીફ મળે. આદરણીય મુખ્યમંત્રી શ્રી આજે જ એ વિસ્તારની મુલાકાત લઈ અને ત્યાં આગળ દરેક વિભાગના અધિકારીઓ કેમ્પ કરી અને ત્યાં એસસીઓસીમાંથી, મહેસૂલમાંથી, કૃષિમાંથી અને આરોગ્યમાંથી તમામ અધિકારીઓ દ્વારા આ રાહત બચાવની કામગીરીમાં પહેલાં જિલ્લા તંત્ર હતું અને રાજ્ય લેવલથી પણ એ વખતે પણ અધિકારીઓની નિમણૂક થઈ હતી, પરંતુ વિશેષ ડ્રાઈવ ચલાવી અને ઝડપથી આ લોકોના મુશ્કેલીના સમયમાં રાજ્ય સરકાર એને મદદરૂપ થવા જઈ રહી છે.